કેમ છો દોસ્તો? Gujarati story સાંભળવા માટે આવ્યા છો? ચાલો આપણે સ્ટોરીની શરૂઆત કરીએ. ઠંડક ભર્યું વાતાવરણ હતું. હાડકાં ભરી થતી ઠંડી હતી. સદનસીબે ઓફિસનું કામ ગઈકાલે જ પૂર્ણ થઈ ગયું હતું. તેમનું દિલ્હીથી મસૂરી આવવાનું સાર્થક થઈ ગયું હતું. બોસ ચોક્કસપણે તેનાથી ખુશ થશે. શ્રીનિવાસ એકદમ હળવો અનુભવી રહ્યો હતો. તે તેના માતા પિતાની એકમાત્ર સંતાન હતી. તેના સિવાય બે નાની બહેનો હતી. પિતા છોકરીની નોકરીથી નિવૃત્ત થયા હતા. દીકરો હોવાથી ઘરની જવાબદારી તેણે નિભાવવાની હતી. તે બાળપણથી જ મહત્વાકાંક્ષી છે. અભ્યાસ પૂરો કરવાની સાથે જ તેને એક બહુરાષ્ટ્રીય કંપનીમાં નોકરી મળી ગઈ હતી. તેમની પાસે એક આકર્ષક વ્યક્તિત્વ હતું. એટલું જ નહીં, બોલવામાં પણ તેમની પાસે કોઈ વાકછટા નહોતી. લોકો તેમનાથી ઝડપી પ્રભાવિત થયા હતા. ઘણી છોકરીઓએ તેમની દોસ્તી કરવાની કોશિશ કરતી, પરંતુ તે અત્યાર સુધી આ બાબતોમાં પડવા માંગતો નહોતો. શ્રીનિવાસે વિચાર્યું હતું કે તેને મસૂરીમાં બે દિવસ લાગશે, પરંતુ અહીં કામ માત્ર એક જ દિવસમાં પૂરું થઈ ગયું. કાલે મુસાફરીમાં મસૂરીની મુલાકાત કેમ ન લીધી? આ શ્રીનિવાસ ગરમ ધાબળામાં સૂઈ ગયો. બીજા જ દિવસે તે મસૂરીના મોલ રોડ પર ઊભો હતો, પરંતુ અમને ખબર પડી કે આજે ટેક્સી અને બસોની હડતાલ છે. ઓહ, આ હડતાલ પણ આજે જ થવાની હતી. શ્રીનિવાસ હજી વિચારી રહ્યો હતો કે એક ટેક્સી ડ્રાઈવર તેની નજીક આવ્યો અને તેનો આ બબડાટ કર્યો, સાહેબ, ક્યાં જવું છે? અરે ભાઈ, મારે મસૂરી જવું હતું, પણ આ હડતાલ પણ આજે જ થવાની હતી. કોઈ વાંધો નહીં સર, મારી પાસે મારી પોતાની ટેક્સી છે. આ હડતાલ તેના ટોલે છે. પણ સરજી, અમે તમને ટૂર પર લઈ જઈશું, પણ તમારે ટેક્સી મેડમ સાથે શેર કરવી પડશે. તે મસૂરીની પણ મુલાકાત લેવા માગે છે. તમને કોઈ સમસ્યા નથી? ડ્રાઈવરે કહ્યું, કોઈ બીજો વિકલ્પ નથી. ચાલ, ટેક્સી ક્યાં છે? ડ્રાઈવરે દૂર પાર્ક કરેલી ટેક્સી સાથે ઊભેલી છોકરી તરફ ઇશારો કર્યો. શ્રીનિવાસ ડ્રાઈવર સાથે નીકળી ગયો. હેલો, શ્રીનિવાસ છું, દિલ્હીથી. હેલો, હું મનામી છું, લખનૌથી. મેડમ, આજે આપણે બંને બે જણા મુસાફરોમાંથી મસૂરી ટેક્સી શેર કરવી છે. તમને આરામદાયક હશે ને, બરાબર ને? હા, તે થોડું અસ્વસ્થ લાગે છે, પણ ઠીક છે. આટલો ટૂંકો પરિચય આપીને અમે કારમાં બેઠા કે તરત જ ડ્રાઈવરે કહ્યું, સર, મસૂરીથી લગભગ ત્રીસ કિલોમીટર દૂર ટિહરીના રસ્તા પર ધનોલ્ટી નામનું એક શાંત અને સુંદર સ્થળ છે. આજે સવારથી જ ત્યાં હિમવર્ષા થઈ રહી છે. શું તમે લોકો ત્યાં જઈને બરફનો આનંદ માણવા માગો છો? મેં મનામીની તરફ પ્રશ્નાર્થ નજર નાખી અને તેણે પણ મારી સામે જોયું. બંનેની મૌન મંજૂરી સાથે મેં ડ્રાઈવરને ધનોલ્ટી જવા માટે હા પાડી. મસૂરી અને ધનોલ્ટી વિશે થોડું ગૂગલ પરથી જ જાણવા મળ્યું હતું. આજે તમને તેને જાતે જોવાનો મોકો મળ્યો છે. મન કુતૂહલથી જ ભરેલું હતું. મારી ટેક્સી એક સુંદર કઠોર પહાડી રસ્તા પર દોડી રહી હતી. એક સમયે એક પહાડ પર ચડતો રસ્તો ખૂબ જ રોમાંચક લાગતો હતો. મારી બાજુમાં બેઠેલી મનામીને લઈને મારા મનમાં અનેક સવાલો ઉઠી રહ્યા હતા. મને પૂછવાનું મન થયું કે તમે કઈ કેમ આવ્યા છો? તમે એકલા કેમ છો? પણ અજાણી છોકરીને આ બધું પૂછવાની મારામાં હિંમત નહોતી.
મનામીની ઊંડી મોટી આંખો તેને વધુ સુંદર બનાવી રહી હતી. ઈચ્છા ન હોવા છતાં મારી નજર વારંવાર એના તરફ જતી હતી. મનામી અને હું મસૂરીના અનોખા સૌંદર્યની પ્રશંસા કરતો હતો. થોડી વાર ગપસપ કરતા હતા. અમારું વાહન એક પહાડથી બીજા પહાડ તરફ ક્યારે પહોંચ્યું તે પણ અમે કહી શકાય નહીં. ક્યારેક ગાડી સહેજ બ્રેક મારતી અને અમારી નજર બારીમાંથી નીચે તરફ જતી ત્યારે ઊંડી ખાઈ જોઈને અમારા બંનેના શ્વાસ અદ્ધર થઈ જતા હતા. લાગે છે કે થોડી પણ ભૂલ થઈ જશે તો બધા કામ થઈ જશે. જીવનમાં માણસ ગમે તેટલો ઊંચો હોય પણ નીચે જોતી વખતે પડી જવાનો ડર પહેલીવાર અનુભવી રહ્યો હતો. અરે ભાઈ ડ્રાઈવર સાહેબ, ધીરે ધીરે ધ્યાન રાખજો, મનામીએ મૌન તોડતા જ કહ્યું. મેડમ, ચિંતા ન કરો, કાર પર સંપૂર્ણ નિયંત્રણ મારું જ છે. ઓકે સાહેબ. મને થોડી વાર માટે અહીં ગાડી રોકવા દો. અહીંથી આસપાસનો ખૂબ જ અંદાજો માણવો છે. બાળપણમાં આપણે વાંચતા હતા કે મસૂરીની પહાડીને રાણી કહેવામાં આવે છે. આજે મને વાસ્તવિકતા જોવાનો મોકો મળ્યો છે. હું કારમાંથી બહાર નીકળ્યો કે તરત જ મને હાડકાં કરતી ઠંડીનો અહેસાસ થયો. ચારે બાજુ ઉડતા ધુમાડા જેવા ધુમ્મસને જોઈને એવું લાગતું હતું કે જાણે આપણે વાદળોની વચ્ચે ઊભા રહીને સંતાકૂકડી રમી રહ્યા છીએ. જ્યારે મેં દૂરબીન વચ્ચે આજુબાજુ જોયું તો અમે વિચારવા લાગ્યા કે અમે ક્યાં છીએ અને ક્યાં પહોંચી ગયા છીએ. અત્યાર સુધી શાંત રહેતી મનામી હળવેથી બોલી, આટલી ઠંડીમાં તો એક કપ ચા પીધા વગર તો હાલતું જ નહોતું. ચાલ સારું ચા પીએ. ચાલ, નજીકમાં જ ચાનો સ્ટોલ છે, આપણે ત્યાં ચા પીએ. મેં મનામીને કહ્યું. હાથ પર ગરમ ગ્લાવ્સ પહેર્યા હોવા છતાં મસૂરીના અનોખા સૌંદર્યને કેમેરામાં કેદ કરીને પણ થોડીક હૂંફ આપતી હતી. જેમ જેમ અમારી કાર ધનોલ્ટી પાસે પહોંચવા લાગી તેમ તેમ બરફ વર્ષા જોવાની અમારી ઉત્સુકતા વધવા લાગી. ચારે બાજુ દેવદાર ઊંચા વૃક્ષો દેખાતા જે બરફથી ઢંકાયેલા હતા. એવું લાગતું હતું કે જાણે કોઈએ પહાડોને સફેદ ચાદરથી ઢાંકી દીધી હોય. પહાડો સાવ સફેદ દેખાતા હતા. પહાડોના ઢોળાવ પણ ઘણો લપસણો હતો. બરફ પડવાને કારણે કશું સ્પષ્ટ દેખાતું નહોતું. થોડી જ વારમાં જાણે કુદરતે બધા પહાડોને સફેદ રંગમાં રચાઈ દીધા હોય એવું લાગ્યું હતું. દેવદારના ઝાડ ઉપર બરફ તો હતો જ, જે મોતીની જેમ અનોખી ચમક ફેલાવી રહ્યો હતો. શંકુ અચાનક શ્રીનિવાસના મોંમાંથી નીકળી ગયું. મનામીએ શ્રીકાંત સામે જોયું. પછી હસીને તેની નજર નીચી કરી. ઠંડીથી ધ્રૂજતી વખતે શ્રીનિવાસને મનામીનો હાથ પોતાના હાથમાં લેવાનું મન થયું, પણ મનામીને કદાચ ગેરસમજ થશે એ વિચારીને પણ તેણે બધું બંધ કરી દીધું. પછી કંઈક વિચારીને રૂમની બહાર નીકળી ગયો. ઠંડી રાત બહાર ગેસ્ટ હાઉસની છત પર પડતા બરફમાંથી ટપકતા પાણીનો અવાજ હજુ પણ સંભળાય છે. મનામીની ઠંડીથી ધ્રૂજી રહી હતી જ્યારે શ્રીનિવાસે કોફીનો મગ બહાર કાઢતા કહ્યું, હાલો થોડી ગરમ અને મજબૂત ઠંડી કોફી.
પછી તેમના હાથનો પ્રથમ ઓછો સ્પર્શ થયો અને આખું શરીર ધ્રુજી રહ્યું હતું. અને એક પછી એકવાર તેમની આંખો મળી. હમણાં જ આખી મુસાફરી પછી પહેલી વાર જ મેં મનામી તરફ સાવ નજર કરી અને એની સામે જોતી જ રહી. મેં ક્યારે મનામીનું હોઠ પર ચુંબન કર્યું એનો મને ખ્યાલ પણ રહ્યો નહીં. પછી મૌન સ્વીકાર સાથે જ થોડી વારમાં જ બંને એકબીજાને આલિંગનમાં પડ્યા. શ્વાસની ઉષ્માએ બહારની ઠંડીમાં રાહત આપી. દરમિયાન મનામી અને હું ક્યારે એકબીજાને પ્રત્યે સંપૂર્ણ સમર્પિત થઈ ગયા તેનો મને ખ્યાલ પણ રહ્યો નહીં. શરીર ધ્રુજારી હવે ઓછી થઈ ગઈ હતી. બંનેના શરીરમાંથી થાકેલો હતો પણ હૂંફ હજુ પણ હતી. રાત ક્યારે વીતી ગઈ એનું અમને ભાન પણ રહ્યું નહીં. સવારે બહારના ઝાડ અને પાંદડાઓના બરફ પડવા લાગ્યો ત્યારે આખા જંગલમાં જાણે કોઈએ સૂર વગાડ્યો હોય એવું લાગી રહ્યું હતું. આ ગીતના હળવા અવાજથી જ બંને જાગી ગયા અને ત્યારે તેમના મનના એક વધારાનો આનંદ અને શરીરમાં નવી ઉર્જા હતી. મારા મનમાં કોઈ દોષ નથી કે કંઈ જાણવાની ઈચ્છા નથી, પરંતુ પછી મૌન સાથે મનામી અને હું સાથે નીકળી ગયા. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.